આંખોની નીચે ડાર્ક સર્કલની સમસ્યા એક સામાન્ય સમસ્યા છે. આનું કારણ મોડી રાત સુધી જાગવું, લાંબા સમય સુધી સ્ક્રીન જોવી અથવા તો પાણીની અછત હોઈ શકે છે. જો કે આ જીવનશૈલી સંબંધિત સમસ્યા છે, જેને સારી લાઈફસ્ટાઈલ ફોલો કરીને દૂર કરી શકાય છે. આ સિવાય અમે તમને ઘરે બનાવેલી ક્રીમ વિશે પણ જણાવી રહ્યા છીએ, જેને આંખોની નીચે લગાવવાથી તમારા ડાર્ક સર્કલ ઓછા થઈ શકે છે. Homemade under eye cream, aloe vera gel, glycerin અને બદામનું તેલ. આ ક્રીમ બનાવવા માટે તમારે 1 ટેબલ સ્પૂન aloe vera jail, 3 ચમચી ગ્લિસરીન, 4 ચમચી બદામનું તેલ, 3 વિટામિન એ કેપ્સ્યુલ અને 5થી 6 કેસરની જરૂર પડશે. આ બધી વસ્તુઓને સારી રીતે મિક્સ કરો. જ્યારે તે પેસ્ટ જેવું બની જાય ત્યારે તેને તમારી આંખોની નીચે અને તમારા આખા ચહેરા પર સરખી રીતે લગાવો. તમે તેને દરરોજ લગાવી શકો છો. તે માત્ર ડાર્ક સર્કલ જ નહીં, પરંતુ ત્વચા સંબંધિત અન્ય સમસ્યાઓથી પણ રાહત અપાવી શકે છે. સાથે જ એક બાઉલમાં 1 ચમચી દૂધ લો, પછી તેમાં 1 ચમચી હળદર, 1 ચમચી મધ અને 1 ચમચી કોફી મિક્સ કરો. પછી તેને આંખોની નીચે લગાવો અને 2 મિનિટ સુધી મસાજ કરો. જો તમે દરરોજ આ કરો છો તો ડાર્ક સર્કલ જલ્દી દૂર થઈ શકે છે.